આજના યંગ જનરેશનને ઓગણીસો છણું અને સત્તાણુંમાં બનેલી એક સરકાર ટણાટન સરકાર એની પૂરી માહિતી નહીં હોય જાહેર જીવનમાં મોટાભાગે પ્રજાને છેતરવાનું કામ હોય છે મત લીધા પછી મતદાર અને મત લીધા હોય બંનેમાં બહુ મોટી ખાઈ અને મોટાભાગે પોલિટિકલ પાર્ટી લોકોને વાયદા ખોટા વાયદા મત લઈને મતદારોને છેતરવાના વાયદા જે વાયદાનું અમલીકરણ જીરો આ ટનાટન સરકારમાં બાર મહિનામાં ગુજરાતી જનતાને એટલું બધું આપ્યું કલ્પના બહારનું જે જનતાનું ઓતું પાછું આપ્યું એમાં તમે કંઈ મહેરબાની નથી કરતા પણ પારદર્શકતા મેઇન ટ્રાન્સપરન્સી અને આરટીઆઈ કે ભાઈ મારું કામ કેટલે પહોંચ્યું માણસ આવે સચિવાલયમાં કોઈ કર્મચારી એના સામે ન જુએ તો એ સામે જોવાને કામનો જવાબ આપવા માટે બંધાયેલો છે માટે આરટીઆઈ આ ટેન્ડર આને કેમ મળ્યું પારદર્શકતા હોય તો રસ્તામ જનાર પણ સમજે કે આટલા કારણે આને ટેન્ડર મળી વિકેન્દ્રીકરણ એડમિનિસ્ટ્રેશન અને વિકેન્દ્રીકરણ ઇકોનોમિક્સ પ્રજાના ભલા માટે હોય છે આપણે વી કેદ્રિક વહીવટ જેને કહેવાય એ જિલ્લાઓનું વિભાજન તાલુકાઓનું વિભાજન અને પ્રજાને કોઈને એપોઇન્ટમેન્ટ વગર મળવું હોય તો લોકદરબારનું આયોજન એ આયોજનમાં વિધાઉટ એપોઇન્ટમેન્ટ તમે મળી શકો એ મળવામાં પ્રજા જે પોતાના પ્રશ્નો કે દરેક પ્રશ્નનો ઉકેલ જરૂર હોય એનો જવાબ પણ હોય એ પ્રશ્નોમાંથી જ ઘણા બધા ઉકેલ મળ્યા એમાં બાળગુરુ શિક્ષણમાં કહી નહોતું ત્યારે બાળગુરુની યોજના એમાં મળી વોટરવર્ક્સ કનેક્શન ગુજરાતની ગ્રામ્ય જનતાને પીવાના પાણીના કનેક્શનમાં જે બી જ્યારે બિલ ન ભરો તો ગ્રામ પંચાયતનું કનેક્શન કાપી નાખે લોકો પીવાના પાણી માટે તરસા મળે એવા ઠેકાણે વોટરવર્ક્સ કનેક્શન માફ ગામની જનતાએ પીવાના પાણીનું બિલ ભરવાની જરૂર નહીં આવા અનેક મોટા પ્રશ્નો રેમ રાહના હોય બેકારી માટે ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી બોર્ડ હોય નાના મોટા અનેક પ્રશ્નો જેની એક મોટી બહુ વણઝાર છે પણ હું આજે તમને કહું છું કે જ્યારે પાર્ટીઓ લોકોને રેવડી આપીને છેતરવા માટેની વાત કરતા હોય છે એવા વખતે બહેનોને વિધવાઓનું પેન્શન વધારે આપવું બેકારો હોય તો એને રોજી રોટીની વ્યવસ્થા કરવી ના હોય તો રોજગારી કરવી આવા અનેક મુદ્દા લઈને એ સરકાર હતી એવી સરકાર ફરી મળે પ્રજાને માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી લઈને અમે આવ્યા છીએ ગુજરાતની પ્રજાના વચ્ચે તમારે વિચાર કરવાનો કે આવું કોઈ સરકાર માટેનું પુનરાવર્તન કરવાનું તમારે તમારા હક માટે ભીખ માગવી પડે તમારે કગરવું પડે તમારે ભય નીચે જીવવાનું હોય ડર નીચે જીવવાનું હોય મારા ઉપર આમ થશે મારા ઉપર તેમ થશે કોઈ ચિંતા વગર બાપુ બેઠા છે ચિંતા નહીં કરો તમારા તમારે ઊંઘ પૂરી પાડવા વામ પૂરી પાડવા માટે તમારા સપોર્ટમાં અમે છીએ તમારું કંઈ નહીં થાય હિંમત રાખો લીડર બનો અને હું ઈચ્છું કે આપણે આપણી આવતીકાલની જનરેશન માટે હિંમતવાળા લીડર બનીને આજથી જે ત્રીસ વર્ષથી ચાલી આવતી એક જ પાર્ટી એનું શાસન બદલીને સારું સુશાસન લાવવા માટે કોશિશ કરીએ અને પ્રયત્ન કરવાવાળાને કોઈ દિવસ એ હાર થતી નથી આપણે પ્રયત્ન કરવાનો અમારી સાથે તમે પણ પ્રયત્ન કરશો તો એના ફળ સારા ફળ તમને પણ મળશે 何で笑